મને આ તમારી ટેવ નહીં ગમતી.
કઈ ટેવ?
આ તમે તૈયાર થઈને લગ્ન પ્રસંગમાં જાઓ છો ને.
કેમ?
કેમ કે બધાને એવું લાગે છે કે તમારા લગ્ન નહીં થયા ને તમે કુંવારા છો.
જેને જે લાગવું હોય લાગવા દે ને, એ બધાને ક્યાં ખબર છે કે મારા જોડે મારી ખુશી છે, અને એ ખુશીનું તો તને નહીં ખબર.
હું શું કહું તમને, કહું કે 1 કરોડ રૂપિયા આપીને એમ કે કે તમારા પત્નીને લાફો મારો તો તમે મને મારો?
ગાંડી થઈ ગઈ છું તું? તને પૈસા માટે થઈને હું લાફો મારે?
સોરી, હવે નહીં કહું બસ.
અરે મારે વાત નહીં કરવી, જા. આજે પહેલી વાર લાફો મારવાનો મોકો મળ્યો ભાઈ.
દારૂ પીપી કરો છો, શરમ નહીં આવતી?
મેં નક્કી કર્યું છે હવે મહિનામાં 3 જ દિવસ પીએ એવું.
અને કયા 3 દિવસ?
યસ્ટરડે, ટુડે અને ટોમરો.
એટલે પી પી જ કરવાનું એમ ને? શરમ જ નહીં આવતી. અલ્યા, રિયા ભાભીને ઘેર જોરદાર મગજમારી ચાલે છે, તમે તો કઈ નહીં કર્યું ને?
લે આ જબરું હો, ગમે એનું બૈરું પકડાય મારું જ નામ લેવાનું.
આ કોઈની વાત નહીં, આ રિયા ભાભીની વાત છે એટલે મેં પૂછ્યું, બરાબર?
શું થયું એ કહીશ પેલા મને, બીજી બધી જુડ્યા વગર.
એમના જોડેથી બીજો એક ફોન પકડાયો છે ને, એની મગજમારીઓ ચાલે છે.
તો 1 કલાક પછી આપણા ઘેર મારામારી થવાની.
શું બોલ્યા?
અરે કઈ નહીં, જા ને, 1 કલાકમાં ઘરનું બધું કામ પતાઈ દે. અરે હિપ્નોટાઇઝ નો શું મતલબ થાય?
હિપ્નોટાઇઝ એટલે કોઈને આપણા વશમાં કરવું.
ખરેખર?
હા, ખરેખર.
તો પછી લગ્નનો શું મતલબ થાય?
લગ્નનો મતલબ.
લગ્ન પહેલા તો કે મારી રસોઈ એવી છે ને, તમે ખાશો ને તો ગોડા થઈ જશો. ખરેખર ગોડા કરી નાખે એવી રસોઈ છે. આખા ગામની સફાઈ મારી છે, બધું આવડે છે, આમ ને તેમ ને, કશું આવડતું નહીં.
મારા સામું જોઈને શું વિચારો છો?
તારા જેટલું કોઈને જમવાનું બનાવતા આવડતું નહીં એવું વિચારું છું. શું જમવાનું બનાવ્યું છે, my God.
Thank you. હજી એક ભાખરી આપું?
અરે આમાં તારો પ્રેમ એટલો બધો છે ને કે ધરાઈ ગયો. હમણાં તું શાંતિથી બેન જમી લે હો. મેરી ક્રિસમસ બચ્ચા.
ઓહો શાંતા, આવો બેસો બેસો.
બચ્ચા બેસવાનો ટાઈમ નથી, બોલ તારે શું ગિફ્ટ જોઈએ છે, પછી મારે બીજાને ગિફ્ટ આપવા જવું છે.
સારું, મારે એક કામવાળી જોઈએ છે જે આખા ઘરનું કામ કરી આપો.
બચ્ચા આવી ગિફ્ટ ના હોય, આવી ગિફ્ટ ના મળે.
કઈ જગ્યાએ આવી ગયો છું કે ખબર નહીં પડતી, ફસાઈ ગયો છું હું તો. હવે ગિફ્ટ આપવા ફરી આવું જ નહીં ને.
શાંતા, તમે ઇન્ડિયામાં છો, એમાંય પાછા ગુજરાતમાં છો, એટલે ધ્યાન રાખજો, નકર લોકો તમને ડાળીએ લઈ જશે.
એટલે નાસ્તાનો ડબ્બો નહીં મળતો હવારનો.
આખો દિવસ સવારથી ઉઠો ને ત્યારથી ખાવા પીવાનું, ઊંઘવાનું, ઊંઘવાનું, ખાવા પીવાનું, ઊંઘવાનું, ઊંઘવાનું. એક ચમચી અહીંયાથી લઈને અહીંયા મૂકતા હોય તો આરામ બરાબર.
બસ.